સુરત મહાનગરપાલિકાની ઉધના ઝોન દ્વારા અમરોલી રોડ પર આવેલા પિયુષ પોઈન્ટ પાસે આવેલી વિનાયકનગર સોસાયટીની બહાર એક દબાણના ભાગરૂપે દુકાનો બનાવાઈ હતી જે સોસાયટીની પ્રોપર્ટી અને મુખ્ય રોડ પર ગેરકાયદેસર રીતે ઉભી કરવામાં આવી હતી શહેરની વ્યવસ્થિત જળવાઈ રહે અને ટ્રાફિક તથા સુરક્ષા બાબતોમાં ખલેલ ન પડે તે હેતુથી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના સાઉથ ઝોન એ વિભાગ દ્વારા આ દુકાનોને આજે સીલ કરવામાં આવી છે મ્યુનિસિપલ તંત્ર દ્વારા ગાનટીસ આપવામાં આવી હોવા છતાં દુકાનદારો દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતા તંત્રએ કાયદેસર પગલા રૂપે દબાણ હટાવવાની અને દુકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરી સલામતીના દ્રષ્ટિકોણે કાર્યવાહી દરમિયાન પોલીસની હાજરી પણ રાખવામાં આવી હતી મનપા દ્વારા જણાવવામાં આવ્યું છે કે શહેરમાં ગેરકાયદેસર દબાણ સામે આવી કાર્યવાહી આવી પાછળ પણ થતી રહેશે